Soch News, एक नई सोच के साथ।
ભારતીય સંસ્કૃતિ તેમજ કોમી એખલાસના પ્રતીક સમાન ભગવાન જગન્નાથજીની બેતાલીસમી ભવ્યાતિ ભવ્ય rathyatra વિરમગામના રાજમાર્ગો પરથી નીકળી. અષાઢી બીજના દિવસે viramgam શહેરના રાજમાર્ગો ઉપર ઐતિહાસિક રામ માહોલ મંદિરથી દર વર્ષની જેમ પરંપરાગત રીતે ભગવાન જગન્નાથજી બહેન સુભદ્રા અને મોટાભાઈ બલવીર સાથે રથમાં બિરાજમાન કરાવવામાં આવ્યા. રથમાં બિરાજમાન થઈ વિરમગામના રાજમાર્ગો ઉપર સાધુ સંતો અને હરિભક્તો સાથે જંગી માનવ મેદની સાથે ભક્તોને દર્શન આપવા સામેથી નીકળ્યા હતા. જય રણછોડ માખણ ચોર, મંદિરમાં કોણ છે, રાજા રણછોડ છેના ગગનભેદી નારા સાથે viramgam ભક્તિમય બની ગયું હતું. આ rathyatra રામમહોલ મંદિર થઈ સુથારફળી, ગોલવાડી દરવાજા, બસ સ્ટેશન, રેલવે સ્ટેશન થઈ ભરવાડી દરવાજા, પાંચ ચકલા, મોચી બજાર થઈ જુમ્મા મસ્જિદ, બોરડી બજાર, ભાણીબાના ગોખ થઈ નિજ મંદિર પરત ફરી હતી. આ rathyatra દરમિયાન કોમી એકતાના અનેરા દ્રશ્યો જોવા મળ્યા હતા. મુસ્લિમ ભાઈઓ અને વેપારી મિત્રો દ્વારા મુસ્લિમ વિસ્તારોમાં મંદિરના મહંત શ્રી રામકુમાર દાસજી બાપુનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ રથયાત્રામાં જય શ્રી રામ અખાડા, બજરંગી અખાડા, વિવિધ કરત રિપીટ આ રથયાત્રામાં જય શ્રી રામ અખાડા, બજરંગી અખાડા દ્વારા વિવિધ કરતબબાજો દ્વારા અવનવા કરતબો દેખાડવામાં આવ્યા હતા. rathyatra રૂટ ઉપર ઠેક ઠેકાણે પાણીની પરબો, નાસ્તા સહિત સેવા કેન્દ્રો દ્વારા સેવા આપવામાં આવી હતી. વિરમગામના રાજમાર્ગો ઉપર ભગવાન જગન્નાથજીની rathyatra નગરચર્યા કરી સાંજે નિજ મંદિરે પરત ફરી હતી. viramgam શહેરમાં રથયાત્રાને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.